કપમાં ચા કાઢો બેમાં.
લે, આ તો પડી જાય. હું મરી જાય.
હવે કમ બળાય હવે કોઈ મેલો. આમાં ચા કાઢો બેમાં કાઢો.
અરે, એ તો પડી જાય.
આટલા રાખો એ. હા, મેલો ચા.
અરે તાયો.
ચા કાઢો. ગરમ જ છે. આમાં કાઢ, ભરી દે. બેમાં કાઢ, બેમાં કાઢ, થોડું થોડું. બસ, કાઢી દીધો.
ગાડી છે.
હવે હારી મૂકી દો, ગેસ પર મૂકી દે, ગરમ થાય. આ તું પી લે, ચા પી લે.
આજે મમ્મી પીલા.
મમ્મી તો બસ લે, પેલા તું પી લે.
મજા કને લે.
કેવું લાગે? મસ્ત લાગે. હવે તે ખોડ વધારે નાખી અંદર, ખોડ ઓછી નાખવાની. સરસ.
મજા.
સરસ બની ગયું.
ચા મની યુ.
બસ, હવે મૂકી દો આ. અને આપણા હવે બપોરનું જમવાનું બનાવવાનું ને, તો એક કામ કર છે ને, આમાં આપણે દાળ મૂકી દો.
આવો અને.
દાળ બનાવવા મૂકી દઈએ અને આની અંદર ભાત મૂકી દઈએ હો. તું થવા દેજે, ચાલુ થવા દે. આપણે રોટલી બની જવાની એટલી કે રોટલી બનાવવાની. ચલો ચલો જી પેલું. હા, લે, રોટલી મિલ દો ભાઈ.
છે મમ્મી.
તબુ, એ તબુ,
ઉવા.
તું હારી ભાત થયા કે ના થયા તુજે?
તે.
થઈ ગયા તો ઉતાર દે. હાથની બહુ ઉતારજે, બળું ના હો. દાળ થઈ ગઈ, થઈ ગઈ ને?
ઓએ.
બસ બસ, કાઢો. આપણે જમવાનું કરવાનું.
કર જમા જમા કર.
હમ બરાબર. બે થાળીઓ આ રહી, લેવો, લાવડો.
પપ્પા.
આવડે.
આયો આપતો નહીં.
આ છે, આવી જાય, ખોલી લેવાનું. તારે કેટલા લેવા?
આઈ તપ.
ભાત કેટલા લેવા હતા?
આઈ પા.
થોડા લેવાના.
મમ્મી આ મમ્મીનો મમ્મી આ.
મમ્મીને આલો ને. આ ઓમાં મમ્મીને કરી દઈએ.
તને પીવાના
દાળ ભાત ખાવાના પેલા.
દાપા નહીં ખાવાનો.
ખાવાના માં ખાવાના. લે આરા, તું ખાઈ લે.
તા મમ્મીનો નહીં આલાના.
આ મમ્મીને આલ લે. લે બસ, એ તો ખાઈ લે. ચાલુ કરો ખાવાનું, ખાઈ લેજો. રાતના 9 વાગ્યા, છોકરો હજી ઊંઘતો નહીં. તે જો રસોઈ બનાવડાવીએ ને ખવડાવીએ છીએ ને બધું કરીએ છીએ. ખાઈ લીધું?
બધું કરી લીધું.
પાણી પીવું પડશે ને? આમાં લઈ લો પાણી. એટલે હાથ ધોઈ દો. આમ મોઢું આમ કરો, મોઢું આમ ધોઈ દો. બસ, પી લો, પાણી પી લો.
લે પાણી ટીકી. આ નહીં, આમ નહીં કરવાના.
એટલે હાથ ધોવાના રહી ગયા. હવે સાચી વાત છે.
મુતું તો મુતું તો.
બધું રેડી, ઓકે. હવે બધું આપણે મૂકી દેવું.
ના.
તો હજુ કરવાનું?
તે નહીં મનાની.
રોટલી બનાવવાની તો રોટલી હાલ તો બનાવી હતી આપણે.